હેલો મિત્રો, કેમ છો? મજામાં જ હશો? હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કિશન બ્લોગમાં તમારો. તો જોજો, આજ કામ તો કાંઈ છે નહીં, પણ એમ જ કંઈક અમને કંઈક ગાડીનું કામ છે તો જઈએ છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. સમસે મામો લાંબા સમય સુધી.
લાંબા સમય સુધી.
તો ચલો બેસીએ ગાડીમાં અને પછી જઈએ. ગાડી પણ આવી ગઈ છે, તો બેસીએ ગાડીમાં, જોઈએ છે શું છે. શું કહો પાર્ટી?
બસ મજા.
મજા ને? બસ બસ. તમારે બેસી જવાનો. ચલો જાવા દો. તો જો આ માણસોને લઈને ગયા ને એટલે હે ને રી ચડાઈ છે અવાજ પર. તો એકલા જઈએ છે હાલી વખતે, એને નહીં લઈ ગયા એટલે રી ચડી છે. તારો હે તમારો એક એક કલાક કરી નાખે તમે આઈને આઈને
એ તો રહેવાનું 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 એવું તકલીફ તો રહેવાની બકા.
કોઠું સમજો. આ ત્રણ જગ્યાએ ગાડી બદલાઈ રહી, અહીંયા આ વચ્ચે ને વચ્ચે ઊભી કરી હતી. તો ચલો ફાઇનલી બહાર કાઢીએ હવે. ચલો એ મામો લે આ. એ માતાજી, જોતા રહેજો વિડીયોમાં. ફાઇનલી સેટ થઈ ગયા છે. હવે આગળ વાંખી દે દરવાજો, જવા દો, કાંઈ કામ નહીં ને.
હા, પછી હાય ગાઈસ, ફાઇનલી નીકળ પડે છે ઘૂમને કે લીએ. ઓલી બાજુ
સંકોચમ ના ગયો.
એટલે તમ તમને લેવા બના અમારા કણા?
સવાલ જ નહીં.
હે શેઠ, અહીંયા કણા લેવા આવવાના તમને?
લેવા નહીં આવ્યા તમે, હું પોતે આવ્યો.
એટલે તો આયા ને, હું મારી વસ્તુ ઘરે પડી ને દેવાની હતી તો લેવા નહીં નહીં મેળાવે.
બે હજાર.
હા, ભૂલી ગયો શું લે?
આ મિત્રને લેવા આવ્યા હતા, હવે જઈએ. બને રહેજો વિડીયોમાં.
શું સુરા, પણ તારું શું થયું?
હા, ભાઈને લેવા ગયા હતા પણ કાઠ પડી બધી. તો જઈએ, ચા પીવા આવ્યા રાધે શંખેશ્વરમાં રાતે, બરાબર. આ ભાઈને રાત ઊંઘી રહ્યો તો નું પાડ્યો, ચા પીધા વગર લઈને આવ્યા. તમારે કઈ કેવું? તમારે અહીંયા તો મૂડ જ.
ચા વગર ચેન ના પડે.
તો જોઈએ, ચા બા પીને નીકળીએ પછી સમી જવા માટે, કારણ કે આનું કંઈક પ્રોબ્લેમ થઈ છે ગાડીમાં અલાઇનમેન્ટનું, તો એ બતાવીએ પછી જઈએ. જોઈએ શું કરીએ છીએ આજે. બધી જ મોજ કરવાની છે નહીં મામો?
હા, ફૂલ મોજ.
ફૂલ મોજ. જોજો, ઉતરો હાડો, ચા બા પીને પછી નીકળીએ. બન્યા રહેજો વિડીયોમાં. હવે નીકળી જશે, બન્યા રહેજો વિડીયોમાં, બરાબર?
લીટી લેવડાવે.
પાણીની બોટલ પણ લઈ લીધી છે પાણી પીવા, કારણ કે એમને તો ચાલે પણ આપણને ચાલતું નહીં પાણી પીધા વગર, બરાબર?
તને ભૂખ લાગી તો મને ખબર છે.
લાઈન કપા ફોન.
વરસાદને ગયા એક મહિનો થઈ ગયો, એક મહિનાથી ઉપર, પણ અહીંયા હાઈવે ઉપરથી કેટલું પાણી થાય જોઈ શકો છો.
મને ઓલું લાગે તો પાણી છે ને.
રસ્તો પણ ખરાબ થઈ ગયો છે.
પાણી આટલું બધું.
હા, જુઓ તો
મેં ઓલા પાટિયા નહીં ફૂલાયા ડેમ.
રાધેની ગટર ઉભરી
જોયેલા બિસ્કીટ
નહીં.
આ બિસ્કિટ કાંઈ હે, આમને કાંઈ તડો હે નહીં, બરોબર? બધું હેડે હે, બધું ગટર એટલે ફૂલ ગટર હે એમ, જે આલો હેડે તરત જ.
આટલા ભરો ને ગમે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. આપણે પણ અલાઇનમેન્ટ ગાડીનું કરાવવાનું છે. અહીંયા પણ એ રીત પ્રોસેસ ચાલુ હોય, બરાબર? તો જોઈએ હજુ શું શું થાય છે, બન્યા રહેજો વિડીયોમાં. શું કીધું તમે હાલ?
આટલા બધાને હેલ્પ પીવડાવો એના કરતા મારા નાના છોકરાને દસ સદી હોય જાય.
તો એવા એવા શોખ ના રાખતા હતા હેલના પેલના હે
સાઠ એટલે સાઠ રૂપિયા લે તો સાઠ ને ત્રીસ રૂપિયાની એક સદી આવે.
ભાઈ, હવે સુધરે તો સારું એમ તો.
ગજબ બે લેતી.
જોઈ લો હાઈવે ઉપર વચ્ચો વચ પેલી બાજુ પોલીસ વાળા પણ ઊભા છે, તો આપણે ચેતીને જવું પડશે. જોઈ લો આપણી ગાડીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, બરાબર? હવે એ ગાડીને અહીંયા ચડાવશે અને ઉતારી દેશે, પછી બતાવશે, તારી એલઈડીમાં બતાવશે એ આયોજન, બરાબર? તો બન્યા રહેજો વિડીયોમાં. ભાઈબંધ ખાલી છે ને ઘેરથી હંતાઈને ફોનમાં વાત કરવા માટે જ આવ્યો છે, તો જઈએ કોણ છે. તો અહીંયા કણા શું લેવા આવ્યો? અમારી હંગાથ આવ્યો કે તું પછી ફોનમાં મચેડવા આવ્યો?
જે ગણો એ જે ગણો એ
જ્યારે જોઉં તને તો ફોનમાં જ પડ્યો હોય.
બોલે અરે નહીં, હવે હલવાણ ઊભો તો રે, પણ ક્યાં જાય છે? હે જોજો એ હાલ પાછો કાને અડર છે. સુધરી જા સનીર, સુધરી જા. આવી હાલત તમે કરતા નહીં, બરોબર? લગ્ન ના કરાય. જો આ લગ્ન કરે ને, લગ્ન કરેલા વાંઢા હે?
લગ્ન કરેલા.
હે, લગ્ન કરેલા હે ને?
હા હા, લગ્ન કરેલા.
હા હા હા.
એવડે છે, એવડે છે, એવડે છે.
પ્રૂફ બતાવો કે મેં લગ્ન કર્યા હે.
પ્રૂફ ને પ્રૂફ ફેરો બતાડો.
હા, બતાય બતાય. બરોબર, તમે તમે એના ગામના છો ને?
હા.
હા, તો જોઈએ આપણે હવે. આ ભાઈ કહે કે લગ્ન કરેલા નહીં, આ ભાઈ કહે કે મેં લગ્ન કર્યા હે.
હારો, તમે પ્રૂફ બતાડો.
તો આખો દિવસ આ ભાઈ હંગાસ રખડતા હોય, ફરતા હોય. જો ભાઈ ગોતે હે ફોટો જૂનો એવો, ખબર નહીં કોનો હશે.
જોઈ લો.
એવું એમ ફાઇનલી લગ્ન કરેલા છે, બરોબર. લે તો લગ્યા રહો વિડીયોમાં. ગાડીનું કામકાજ ચાલુ થઈ ગયું હોય, જોઈ શકો છો પેલી ટીવીમાં. હવે આપણને તો આમાં કાંઈ ખબર પડતી નહીં, પણ જોઈએ શું કરે છે. તમને ખબર છે આ શું કરે છે આવું?
બેલેન્સિંગ.
કેવું કેવું કેવું?
બેલેન્સિંગ.
હા બરાબર, લે ગુડ ગુડ. ફાઇનલી મિત્રો કામ થઈ ગયું છે, તો હવે જઈએ છીએ બજારમાં. જોઈએ એક પાર્સલ આવ્યો તો પાર્સલ લેવાનું છે, કારણ કે ઘેર ડિલિવરી કરવા આવતો નથી. તો બને રહેજો વિડીયોમાં. ચલે નહીં આવવાનું તારે? જો હજુ ફોન મેલ્યો તે.
દવાખાને હતો કે ઘરે જ આવ્યો એમ કહું?
ફાઇનલી મિત્રો ઓફિસ મળી ગઈ છે, તો હવે જઈએ ઓફિસે, વાત કરીએ શું છે શું નહીં. બને રહેજો વિડીયોમાં. જો આ ભાઈને મસાજ હુજે અહીંયા રોડ વચ્ચે વચ્ચે જુઓ તો. હે લગતા બૈરા લગતા મસાજ કરાવતા સારું નહીં. હા આયલા આવે ખબ ખબ કરતા.
કોઈ બૈરે આવી મસાજ નહીં કરી દીધી.
તો ફાઇનલી મિત્રો પાર્સલ મળી ગયું છે, તો હવે જઈએ, જોઈએ છીએ બધ પ્રોગ્રામ કરે હારે હજુ, બરાબર.
હા, તા બૈરાના હાથા ભાયડાના હાથે.
મસ્તીમાં મસ્તીમાં હવે હે ને અનબોક્સિંગ વિડીયો બનાવી નાખીએ. અંદર કઈ ઠેકાણા તો હે નહીં પાર્સલમાં. પાર્સલ હે આપણું, પણ અનબોક્સિંગ કરાય બીજા માણસો, બરાબર.
આ તો હોય બધું. ઓલા પતરી એલા કંઈક લાવો તો ખરા યાર, ક્યાંથી
લૂંટણિયા.
તો ચલો ગાડીમાં જઈને કરશું હેડો. તો બધાનો ભાગ હે આમાં એમ ને, બરાબર.
ઓલો પથરો લઈને
લે આ ટોકવા નહીં ટોપા.
તૂટી જાય એટલે ખૂબ ના તમને ના ખબર પડે છે, મારે ના કહેવાય થોડા લેવલમાં આવો મારા એટલે શું.
હમ.
જાઓ જાઓ, નહીં કઈ કેવું, મજા નહીં આવે. આમ જો આ પાર્સલ તોડી જો, આ માણસો પાર્સ પાર્સલ ને તો પૈણી નાખી જોજે.
એટલે રમતું નથી કરવાની પણ.
આવ તો પેલા
કોંગ્રેચ્યુલેશન તો તાળી જ પાડો.
Happy Diwali.
Happy Diwali. Finally ખુલી ગઈ છે.
અંદર કઈ હેક નહીં પણ
અંદર
કુછ હોગા.
મેન દાગીનો તો ખોલ.
ગાડી મળે ગાડી.
મેડમ જવું.
તાપ લાગે.
એટલે ખોલ ને હવે.
ખોલ દે, ખોલ દે. હવે શાંતિથી ખોલજે. રિટર્ન કરવું હોય ને તો કરવું પડે, બરાબર?
હા હા તો લઈ.
હા, તો જોઈ શકો છો, આ આવ્યું હોય. હવે આનું ટેસ્ટિંગ આપણે ગાડીમાં જઈને કરીએ, શું શું હોય.
ચાઇના માલ પોકી ગયો હે.
ચલો.
શું હે?
ચાઇના માલ જ છે, પણ હવે જે છે અત્યારે તો એટલે હવે લઈ લે ને, રિટર્ન કરવા થાય તો.
ખોખું લઈ લો.
શું મિત્રો,
પાર્સલનો ભાગ પાડ્યો છે, પણ મારા હાથમાં આવ્યું છે ખોખું. માલ માલ લઈ ગયા, મેડો રહી જાય ને એવું થયું હોય.
ગાડીને દરવાજો પણ વાંકવાના તારે યાર એક્સિડન્ટ.
ના રે નહીં.
અરે કલ્પિતજી, ચલાવી લો.
ના ના યાર, તમે ચલાવ.
અરે યાર, ગાડી એક તો આ ચલાવતા નહીં, મને પકડે દે જ્યારે આવું ત્યારે.
ચલાવ ચલાવ.
મારે નથી આવું, જાઓ, નથી આવું.
તો બસમાં ચલાવશું કોણ?
નહીં, મામુ ના તો ચાવી. મામુ ચલાવી લો ને. મને ગરમ લાગે છે ખતરનાક. ચલો, બન્યા રહેજો વિડીયોમાં.
આનું તો ચાર્જિંગ એ લે.
મળી લીધું છે, મેં મંગાવ્યું, મેં લેવા ગયું હું અને અનબોક્સિંગ લોકો બીજા કર્યું અને ખોલે પણ બીજા બેઠા. સમજો, મારા આમને કરવાનું શું કેજો તમે. મને પકડાઈ દીધી ગાડી, એટલે હવે એમ કે તમે હાકે રાખો અને અમે મથી લઈએ. શું કહો મામુ, તમારે કઈ કેવું આમાં?
ના બસ.
એવું એમ ને? ગેસ પુરાવા આવી ગયા. તાપ લાગે છે વધારે, તો આ માણસો રખડવાનું સુધરતા નહીં અને મને એમને દોડાવરાવે. એટલે પેલું ખોલજો
આ તો બોનેટ નહીં, સાઈડમાં.
સાઈડમાં. તો મને પણ ખબર નહીં, કારણ કે ખાસા ટાઈમ પર ગાડી ચલાવશું. જોઈએ ગેસ ગેસ પંપ. એટલે આ નહીં ખુલે, શું ખુલતું નહીં? પોપટ થઈ ગયું. ગેસ પુરાવી લીધો હવે, ફૂલ કરાયો બાલટી તો બરાબર રાખી દઉં લ્યા. બરોબર, બાલટીએ ફૂલ કરાયું છે ગેસ.
એટલે ફોન બંધ થઈ જવાનું છે કાકા.
ભક્કમ બોલાવવાનું હે. મામા હવે કઈ કહેતા નહીં ને આવતા નહીં. હા માં,
હા યાર બોલો.
તો ફાઇનલી મિત્રો, આપણે ગયા હતા કામે, પણ સુરા મામાનું કામ થયું નહીં, તો મોઢું ચડી ગયું છે એમનું ખાસું બધું. એટલે હવે પાંચ દસ મિનિટ ફ્રેશ થઈ અને પછી જઈએ છીએ ઘેર તરફ.
તારો અવાજ જ નહીં હારો લાગે.
તો બને રહેજો વિડીયોમાં. રાતે કંઈક પણ અલગ કંઈક પ્રોગ્રામ છે, તો એમાં પણ જોજો તમે શું છે, જોઈ લેજો વિડીયો. હેલો મિત્રો, તો ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ. હવે જઈએ છીએ ડાયરેક્ટ ઘેર, કારણ કે તાપ પણ લાગી છે અને થોડી ઘણી ભૂખ પણ લાગી છે.
લાગે લાગે.
ચલો, મળતા રહેજો.
લાગે. ગરમી શરી બરી કાઢો.
ગરમી લાગી બહુ જ ખતરનાક ગરમી લાગી મામો. એસી પણ ખરાબ થઈ ગઈ છે, નકે એ ચાલુ કરીને પણ હાલ્યા જાવ.
હાલત ખરાબ થઈ ગઈ. નહીં પીવું પાણી.
લાય લાય, ઠંડુ પાણી પીએ. ચલો મિત્રો, બને રહેજો વિડીયોમાં. હા, તો અડ્યા જાવ ખપ ખપ કરતા, વાતમાં કાંઈ હોય નહીં.
ફાઇનલ ના આવે ના ખાવ.
શું શું સગણ? હારું, હાલો તો અમે જઈએ. ચલો મળીએ.
હાલે જય માતાજીની.
તાપ લાગે સુખદ.
આવજો. હા હા, એ તો માર સુધી કરતા કરો તારે.
ચાલ સમીર, મળીએ, બાય.
તું આમ કા તડકો આવે.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે ઘેર આવી ગયા છીએ. થાક પણ એવો લાગે તો તો જઈએ છીએ ગામમાં. Thank you for my video જોવા માટે. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો યુટ્યુબમાં.